સુરતમાં ડ્રગ્સ લાવનારની હવે ખેર નથી અને પોલીસ દ્વારા તેમને બક્ષવામાં નહીં આવે. No drugs in Surat city આ અભિયાન હેઠળ પોલીસ દ્વારા ચોવીસ કલાકમાં છ નશાના સોદાગરોને ઝડપી પાડવામાં આવ્યા છે.
પોલીસનું ડ્રગ્સ વિરોધી અભિયાન, ડ્રગ્સ માફિયાઓની હવે ખેર નહીં. નો ડ્રગ્સ ઇન સુરત સિટી હેઠળ કાર્યવાહી. ચોવીસ કલાકમાં નશાના છ સોદાગરો સકંજામાં. નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન અંતર્ગત સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે ફરી એક વખત લાખોની કિંમતનું એમડી ડ્રગ્સ પકડ્યું છે. અલગ અલગ વિસ્તારોમાંથી છ આરોપીઓની ધરપકડ કરાઈ છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમે સારોલી જહાંગીરપુરા રોડ પરથી બે આરોપીઓની ધરપકડ સાથે સત્તાણું લાખની કિંમતનું એમડી ડ્રગ્સ જપ્ત કર્યું છે. તો મુંબઈના નાલા સોપારાથી કારમાં ડ્રગ્સ લઈ સુરત આવતા ત્રણ શખ્સોને સચિન ચેકપોસ્ટ નાકા નજીકથી ઝડપી પાડ્યા. તેઓની પાસેથી અઠ્ઠાવન લાખથી વધુની કિંમતનું ડ્રગ્સ કબજે કર્યું. તો સુરતના બમરોલી રોડ પર આવેલ હોટલના એક રૂમમાં છાપો મારીને બે પોઈન્ટ સત્તાવન ગ્રામ એમડી ડ્રગ્સ સાથે એક આરોપીને ઝડપી પાડ્યો છે.
આપવા માટે જો બધા એના ગોઠવણ હતી, એના ઉપર પણ આપણા ક્રાઇમ બ્રાન્ચની ટીમો કામ કરે છે જો. અને આ જો આરોપીઓ છે, ઇરફાન, જો આરોપી ઇરફાન છે, આ એમ બીકોમ કર્યા પછી એમબીએના અભ્યાસ અત્યારે જયપુર ઓપન યુનિવર્સિટીમાંથી કરી રહ્યા છે જો. અને સમગ્ર દક્ષિણ ગુજરાતના વોડાફોન ઇન્ડિયાના જો ઝોનલ સેલ્સ ટ્રેનર તરીકે બી બે વર્ષથી આ નોકરી કરે છે જો. અને બીજા આરોપી જો તૌસીફ છે, મોહમ્મદ તૌસીફ ઉર્ફે તૌસીફ કોકો જેના બોલે છે, એના વરિયાવી બજાર જો મુગલી સરા વિસ્તાર છે, મુગલી સરા વિસ્તારમાં ત્યાં મિસ્ટર કોકો નામથી એના એક રેડીમેડ ગાર્મેન્ટ્સના કપડાની દુકાન આ ચલાવે છે જો. અને જો ત્રીજા આરોપી છે આ અશફાક કુરેશી, જો લગભગ દેઢ વર્ષથી ફેશન બકેટ નામથી શૂઝ, ઘડિયાળ વગેરે જો ઓનલાઈન એના વેચાણના કામ કરે છે.
તારીખ ચૌદ ઓક્ટોબર બે હજાર ચોવીસ, સ્થળ સારોલી જહાંગીરપુરા રોડ, રૂપિયા સત્તાણું લાખથી વધુનું ડ્રગ્સ જપ્ત. ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે સારોલી જહાંગીરપુરા રોડ પર ડ્રગ્સની ડિલિવરી લેવા બે શખ્સ આવવાના છે. તેના આધારે પોલીસની ટીમે વોચ ગોઠવી હતી. રાતના સુમારે આરોપીઓ આવ્યા અને પોલીસને જોઈ શેરડીના ખેતર તરફ ભાગ્યા. બાર કલાક સુધીની શોધખોળ કર્યા બાદ કેનાલના પાણીમાંથી અબ્દુલ ક્યુમ શેખ અને સાહિલ અલ્લાહ ગુલામ મોહમ્મદ દિવાનને પકડી લીધા. સત્તાણું લાખથી વધુની કિંમતનું એમડી ડ્રગ્સ જપ્ત કર્યું.
તારીખ પંદર ઓક્ટોબર બે હજાર ચોવીસ, સ્થળ સચિન ચેકપોસ્ટ નાકા, રૂપિયા અઠ્ઠાવન લાખથી વધુનું ડ્રગ્સ જપ્ત. મુંબઈના નાલા સોપારાથી એક કારમાં ડ્રગ્સ સુરત લવાઈ રહ્યું હોવાની બાતમી મળી. તેના આધારે સચિન ચેકપોસ્ટ નાકા નજીક વોચ ગોઠવવામાં આવી. ત્યાંથી પસાર થતી કારને અટકાવી તેમાં તપાસ કરતા અઠ્ઠાવન લાખથી વધુની કિંમતનું એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું. પોલીસે ઇરફાન મોહમ્મદ ખાન પઠાણ, મોહમ્મદ તોસીફ રફીક શાહ અને અશફાક ઇરશાદ કુરેશી નામના ત્રણ શખ્સોને ઝડપી પાડ્યા હતા. ત્રણ પૈકી આરોપી ઇરફાન ખાન હાલ એમબીએનો અભ્યાસ કરે છે. તારીખ પંદર ઓક્ટોબર બે હજાર ચોવીસ, સ્થળ બમરોલી રોડ, બે પોઈન્ટ સત્તાવન ગ્રામ એમડી ડ્રગ્સ જપ્ત. બમરોલી રોડ પર આવેલ હોટલના એક રૂમમાં પોલીસે છાપો માર્યો. ખટોદરા પોલીસે બે પોઈન્ટ સત્તાવન ગ્રામ એમડી ડ્રગ્સ સાથે એક આરોપીને ઝડપી પાડ્યો હતો. તેણે આ ડ્રગ્સ ભાઠેણાથી એક વ્યક્તિ પાસેથી ખરીદ્યો હોવાની હકીકત જણાવી હતી. પોલીસે પકડેલા ડ્રગ્સની કિંમત છવ્વીસ હજાર આસપાસ થાય છે તેમ જણાવ્યું.
માંથી જો હે ત્યાંથી આપણે એના બીજા જો આપણા સક્સેસ મળ્યા, જ્યાં એક કાર હતી હોન્ડા સિટી કાર મુંબઈથી જો એ નાર્કોટિક્સ લઈને આવવાની હતી, એની ઇન્ફોર્મેશન મળી હતી જો, જેથી ત્યાં નાકાબંધી કરવામાં આવી હતી. અને અર્લી મોર્નિંગ આજે લગભગ ત્રણ વાગ્યાના આશરે જો એ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈની ટીમને સફળતા મળી અને આ ગાડી પકડવામાં આવી, જેમાં લગભગ જો એ પાંચસો ચોપન ગ્રામ એટલે કે પચપન લાખથી વધુ કિંમતના એમડી ડ્રગ્સ ત્યાં પકડવામાં આવેલા છે, જેમાં ત્રણ આરોપીઓ પકડાયા ત્યાંથી. આ બધા આરોપીઓ જો શહેરના રહેવાવાળા છે, સુરત સિટીના, જેમાં એક તૌસીફ કરીને છે અને એક ઇરફાન પઠાણ છે અને ત્રીજા આરોપી અશફાક કુરેશી છે. અને આ જો આરોપીઓ છે એના આરોપીઓ અહીંયા જો મુંબઈથી નાલા સોપારામાંથી લઈને આવ્યા હતા જો, અને જો સિટીમાં જેના આપવા આપવા માટે જો બધા એના ગોઠવણ હતી.
સુરતમાં બહારના રાજ્યમાંથી ડ્રગ્સ ઘુસાડવામાં આવે છે. એમાંય ખાસ કરીને મુંબઈથી મોટા પાયે ડ્રગ્સ સુરત મોકલવામાં આવે છે. ડ્રગ્સ ભલે અલગ અલગ જગ્યાએથી પકડાયું હતું, પણ નશાના કારોબારમાં પકડાયેલા તમામ આરોપીઓ પેડલર છે. નશાની હેરાફેરીમાં સામેલ માસ્ટર માઇન્ડ કોણ છે, હજુ કેટલા લોકો આ નેટવર્કમાં સંડોવાયેલા છે તે જાણવા માટે પોલીસે તપાસ તેજ કરી છે. રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.